ટીફીન માટે મમરાનો નવો નાસ્તો બનાવવા માટે 250 ગ્રામ જેટલા મમરાને ડૂબડૂબા પાણીમાં પલાળી 20થી 25 મિનિટ માટે રાખી દઈએ. ત્યારબાદ એનું વધારાનું પાણી બધું કાઢી અને એક પેનની અંદર 3 પાવડા જેટલું શીંગતેલ ગરમ કરી આખું જીરું, હિંગ, લીલા મરચાં અને મીઠા લીમડાના પાનની સાથે 2 મુઠ્ઠી શિંગદાણાને શેકી લઈએ. શિંગદાણા શેકાય એટલે 2 ડુંગળીને ઝીણી ઝીણી કાપી અને એડ કરી દઈએ. બ્રાઉન થાય ડુંગળી એટલે એની અંદર 2 ટમેટાં ઝીણા ઝીણા કાપેલા આપણે એડ કરી દઈએ અને ટમેટાં સોફ્ટ થાય એટલે એની અંદર સ્વાદ મુજબ મીઠું, એક ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ખાંડ નાખી અને મિક્સ કરી દઈએ. થોડીવાર ચડે એટલે આપણા પલાળેલા મમરા છે એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. અહીંયા આપણે ગરમ મસાલાનો ઉપયોગ કરતા નથી. ત્યારબાદ એને સરસ રીતે મિક્સ કરી થોડીવાર માટે ધીમા તાપે ચડવા દઈએ અને ચડી જાય એટલે આ રીતે મિક્સ કરી અને ટિફિનની અંદર આપણે એને ગરમ ગરમ ભરી દેવાના છે. આ નાસ્તો બનતા માત્ર 5 મિનિટનો જ સમય લાગે છે. 5 મિનિટની અંદર આપણો આ મમરાનો નવો નાસ્તો છે એ સરસ રીતે તૈયાર થઈ જાય છે અને એટલો જ ટેસ્ટી થાય છે, તમને બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી આપણે ધાણા ભાજી નાખી દઈએ. તમને સેવ ગમે તો તમે સેવ પણ નાખી શકો, ટોપરાનો છીણ પણ નાખી શકો અને લીંબુ નાખી અને લીલા મરચાં સાથે સર્વ કરી દો, મજા પડી જશે.